અંબાજી ખાતેથી આદિજાતિ રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાનો પ્રારંભ રાજ્યમંત્રી જયરામ ગામિતે કરાવ્યો. યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ રમતગમત રાજ્યમંત્રી જયરામભાઈ ગામિતે આદિજાતિ રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધાના ઉત્સાહભેર પ્રારંભ કરાવ્યો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat અને ટીસીજીએલના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્રથમ ખેલો ઇન્ડિયા નેશનલ રેન્કિંગ અને વિમન્સ આર્ચરી ટુર્નામેન્ટનું અંબાજી ખાતે આ બીજી વખત આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં દેશના અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશોની પાંચસોથી વધુ મહિલા આર્ચરી ખેલાડીઓ ભાગ લઈ રહી છે. આ પ્રસંગે મંત્રી જયરામભાઈ ગામિતે ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત રમતગમત ક્ષેત્રે વૈશ્વિક સ્તરે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. સરકાર દ્વારા રમતવીરોને આધુનિક અને ઉચ્ચ કક્ષાની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. સરકાર દ્વારા આજે તાલુકા અને જિલ્લા કક્ષાએ અત્યાધુનિક રમત સંકુલો કાર્યરત છે. મંત્રીએ જણાવ્યું કે સાંસદ ખેલ મહોત્સવ, ખેલ મહાકુંભ અને ખેલો ઇન્ડિયા જેવા આયોજનો દ્વારા છેવાડાના ગામડાના ખેલાડીઓને રમતનું એક પ્લેટફોર્મ મળી રહ્યું છે. નોંધનીય છે કે વર્ષ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સ ગુજરાતના આંગણે અમદાવાદ ખાતે યોજાવાની છે, જે રાજ્ય માટે ગૌરવની બાબત છે. તીરંદાજીના મહત્વ વિશે વાત કરતા મંત્રીએ જણાવ્યું કે રમત ભારતની પ્રાચીન પરંપરાનો હિસ્સો છે અને આજે તે આધુનિક સ્વરૂપે રમત જગતમાં આગળ વધી રહી છે. Gujarat અને ભારતના ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું નામ રોશન કરે તે માટે સરકાર સતત પ્રોત્સાહન પૂરું પાડી રહી છે. મંત્રીએ આ ભવ્ય આયોજન બદલ બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. ત્રણ દિવસ સુધી ચાલનારી સ્પર્ધામાં પ્રથમ દિવસે મંત્રીએ ક્વોલિફિકેશન રાઉન્ડનો પ્રારંભ કરાવી ખેલાડીઓને શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમની રૂપરેખા મુજબ બાવીસ જાન્યુઆરીએ top sixteen knock out round રમાશે અને ત્રેવીસ જાન્યુઆરીએ ફાઇનલ મેચ બાદ મેડલ સેરેમની યોજાશે. આ ઉદ્ઘાટન સમારોહમાં સ્પોર્ટ ઓથોરિટી સચિવ સંદીપ સાંગલે, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી સહિત રમતગમત વિભાગના ઉચ્ચ અધિકારી અને કોચ અને મોટી સંખ્યામાં મહિલા રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંબાજી ખાતે એકવીસ, બાવીસ અને ત્રેવીસ જે ત્રણ દિવસનો જે કાર્યક્રમ છે મહિલાઓ માટે, એમાં ખાસ કરીને Gujarat સરકારે નેશનલ લેવલનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં સમગ્ર દેશમાંથી જે મહિલાઓ જે તીરંદાજીની જે રમત રમે છે અને દેશ વિદેશમાં પણ નામ રોશન કર્યું છે એવા ખેલાડીઓ સમગ્ર દેશમાંથી આવ્યા છે. અને આ રમતની જ્યારે વાત કરીએ ત્યારે અંબાજી ખાતે આજે અત્યારે ગ્રાઉન્ડની પણ મુલાકાત લીધી અને કેટલાક જે આપણા જે મહિલાઓ ત્યાં ગ્રાઉન્ડ પર હાજર હતા એમને અમે સવાલો પૂછ્યા કે આ તમને Gujarat સરકારની વ્યવસ્થા કેવી લાગે છે, ત્યારે એમણે એવું કીધું કે અમે સમગ્ર ભારતમાં રમવા જઈએ છીએ એના કરતાં સારામાં સારી આ વ્યવસ્થા છે. અને આ જે રમત છે એમાં જે આપણા ભારતમાંથી વિદેશમાં પણ મેડલો મેળવ્યા છે એવા બહેનો મારા હિસાબે લગભગ ચારસોની ઉપર બહેનો ભાગ લેવાના છે. અને આ ઇવેન્ટથી આપણા જે રમતવીરો બહેનો છે એમને ખૂબ લાભ પણ થવાનો છે. અને સરકારશ્રી જ્યારે આ રમત ગમત વિભાગ એમાં આગામી દિવસોમાં ગુજરાતમાં જે આપણી રમતો છે એ ગામે ગામ અને ઘર ઘર સુધી રમાય, એનો એમાં ખાસ કરીને જે પ્રાચીન જે આપણી જે આપણી ગામડાની જે રમતો છે એ પણ રમાય એના માટે પણ ખૂબ ચિંતિત છે. આ જે અંબાજી ખાતે ઇવેન્ટ છે એ ત્રણ દિવસ ચાલવાની છે, ત્યારે આગામી દિવસોમાં આ જ ત્રણ દિવસમાં જે ભાગ લેવાના છે એ જ ખેલાડીઓ વિદેશમાં પણ જઈને ભાગ લઈ શકશે. અને જ્યારે ગુજરાતમાં બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે કે બે હજાર છત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે, તો આ જે રમતમાં ભાગ લેવાના છે એમાંથી જ આ ખેલાડીઓ મને એવું લાગે છે કે એ ત્યારે મેડલ જીતીને લઈ આવશે અને આપણું ભારત અને ગુજરાતનું નામ રોશન કરશે.
સાહેબ, ખાસ કરીને રમતગમતને પ્રોત્સાહન આપવા માટે તાલુકા કક્ષા રમતગમત સંકુલો બનાવવાની વાત કરી.
આમ આપણે જ્યારે વાત કરીએ ત્યારે ગુજરાતમાં જિલ્લા કક્ષાના રમત ગમતના જે સંકુલો એ પણ બની રહ્યા છે અને કેટલાક તાલુકામાં પણ બનીને જે આપણા રમતવીરો છે એનો અત્યારે ઉપયોગ પણ કરે છે અને જેટલા પણ બાકી હશે તો આગામી દિવસોમાં સરકારશ્રી એના માટે પણ ચિંતા કરશે અને જે પણ વ્યવસ્થા કરવી પડશે સરકાર કરે જ છે. અને જે રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આ રમત ગમત વિભાગની જે ચિંતા કરે છે અને ગુજરાતના આપણા મુખ્યમંત્રી સાહેબ અને જે આપણા નાયબ મુખ્યમંત્રી સાહેબ હર્ષભાઈ પણ ખૂબ ચિંતા કરે છે, ખેલાડીઓને જે પણ કંઈ વ્યવસ્થા પૂરી પાડવાની હશે એ આગામી દિવસમાં સરકાર પૂરી પાડશે.
मेरा नाम स्वाति दूधवाल है। मैं राजस्थान जयपुर से यहाँ आई हूँ खेलने और मैं तीरंदाजी की इंटरनेशनल प्लेयर हूँ और राजस्थान सरकार ने मुझे महाराणा प्रताप अवार्ड दिया है, जो राजस्थान में हाईएस्ट स्पोर्ट्स ऑनर है। और मैं गुजरात में यहाँ खेलने आई हूँ तो यहाँ का जो आयोजन है ये बहुत ही शानदार है। ये सेम इसी तरीके का टूर्नामेंट पिछले साल भी यहाँ हुआ था, बहुत अच्छा आयोजन रहा था और इस बार भी सारी जो फैसिलिटीज़ हैं यहाँ पे बहुत शानदार है। और विशेषकर लड़कियों को आगे बढ़ाने के लिए जब कोई भी ऐसे तरीके के स्पोर्ट्स इवेंट होते हैं वो बहुत ही अच्छी बात है, क्योंकि कहीं ना कहीं महिला अभी भी थोड़ी पीछे है, जबकि हम हर क्षेत्र में बराबर अच्छा कर रहे हैं लेकिन अपॉर्चुनिटीज़ अभी भी कम है। तो ये जो एक वीमेंस टूर्नामेंट स्टार्ट किया है ये बहुत ही अच्छा टूर्नामेंट है और गुजरात एसोसिएशन की जो मतलब आयोजन समिति है उसकी तरफ से ये बहुत ही शानदार आयोजन किया जा रहा है।